તમારે સા ઉપર હાલે, અમારે સા નો ભાવે અમને.
અહીંયા
આવી બેહવા તો ભરત હાથમાં
હા
અમે કઈ મૂંગા ન રહીએ હાવ.
કે મફત ને પાતા સા.
હા, હેડ બંધાણી હે, હેડ બંધાણી.
દેખાતું નહીં હોય હું સા બનાવું છું. હેર બંધાણી સા ની.
કોણ? અને આને છે ને અમારે નાના છોકરાનો જ ભાગ ખાવાનો હોય. જો
વાહ ઉડે એટલે મફત મોતો એટલે બધે પોકી દેવાય.
પાકે તો શીખી ગયો.
હા બાપા કે
આવો છો ને આવો.
અરે તમારે કોડી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે ને અમારા અવિનાશભાઈ સવાર સવારમાં રમવા મીંડા. તો રમવા મીંડા અવિનાશ?
તો એના નવી સાયકલ લેવા આવે.
જઈ હા પાડે
આનું શું કહેવાય એ ખબર નહીં.
અવિનાશ સર હે
આ ગોદી ભાભી એને આપ્યું આપણે.
એને આપ્યું તું યાર વેલા હેર ઊભો થઈ જાય કા?
હા, તો વેલે કાંઈ વેલે તું બધા હો.
વાહ, હા કાંઈ કોટો બોલ ને રઘુભાઈ કારખાને જવાની હતી, તાર સામે માંડ્યા હે ને ભાઈ આ સાયકલમાં રમતા હા. જમો બાઈ ભાઈને રમાડવા આવી ગયા કાબા.
તો બાને શું કામ હોય? ભાઈ તમારું આ સાયકલ કેવી છે ભાઈની? જો જો હા મેં હા હાથે બનાવી સાયકલ છે.
હા, એને પકડી રમતો હો કાબા આગળ.
જો જો રમતે જો.
બપ્પાને તો પૂછવાનું જીજુ ઓલો વાગ્યો એ હારો થઈ ગયો કેમ? હારો થઈ ગયો બપ્પા?
હા, હવે સારું થઈ જ જાય ને.
હારો થઈ ગયો ને હવે?
હમ.
હા, હવે બપ્પાને આવડે ગાડી લઈને ત્યાં જવા જ નહીં દેવાના, ગમે ના જવું ના રિક્ષામાં વી જવાનું.
આવું તો કાલે નતો ગયો.
હે હા,
લાવણ હોય ને તે વાગ્યું તે નહીં જવાનું તો વાગ્યા કરે ને આ સારું ચા કરે.
આપણે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો તો હવે આપણે ભાગીએ.
તો ફેમિલી અત્યારે જો બેને બ્લોગ શરૂ કર્યો હોય અને આપણે બધું મસ્ત મસ્ત ચા પાણી પીને કમ્પ્લીટ થઈ જશે અને બહારની તો ખાવા માંડ્યા કા બા?
તો ભાઈ
હજી કેરીએ પડ્યો?
તો હવે કેજી પડી જાય તમે નહોતા પછી હાર્યું નહીં તો નહીં બગડી ગયું
હા, હાર્યું નહીં રહ્યું, બગડી ગયો. લાટ લાવ્યા છે પણ
તો લાટ લાવ્યા તો ડાબો નાખેલો તો ઈ
પડી વચ્ચે શું કરી એ હે. તો હજી કેટલી બધી કેરીઓ પડી છે અને હવે કે અમુક અમુક કે બગડવા મળ્યું છે. અને અત્યારે તો નાસ્તો ને એવું કરવા મળ્યા. મારે અત્યારમાં ક્યારેક ક્યારેક નાસ્તો કરું, નકર બહુ કઈ નાસ્તો ન કરું. તો ફેમિલી ભાઈને તો ખાઈ લીધું છે, હવે આનો વાર આવી ગયો, એક પછી એકનો વાર.
તે તને ભૂખ ન લાગે?
હે
આ તમે ઊભા થઈને ભૂખ જ લાગે,
હા, બા ને પપ્પાની કથા ને તે અવિનાશને ઊભા રાખતી. હવે હે ને બા ની અવિનાશને રાખી છે અને આ ખાવા મળી.
ભૂખ લાગે લે.
હા હા, નાસ્તો છે.
સવારનો નાસ્તો કહેવાય, ખબર પડે?
અમને તો કઈ ભૂખ નહીં લાગતી.
તમારે સા ઉપર હાલે, અમારે સા નો ભાવે અમને. સવારનો
હા હા, એ વાત હાચી. જો સમજો ભાજી, કેરીઓ ને છાશ ને.
ભાજી, છાશ, કેરી.
હા, ખબર છે, બધાને ખબર પડે કેરી કહેવાય.
હા, આ રોટલા ગરમ ગરમ.
હા, બધાને ખબર છે.
આ તમે બે જ રોટલા હોય મારે ખાવા.
હા, બીજા હે ને પછી મોડેથી બનાવે. અત્યારમાં ખાલી જે ખાય કે એટલા હાટું બનાવે, પછી બપોરે હે ને અલગથી તાજા બનાવે.
આમ ત્રણ ખાઈએ તમે. આમ જો હું બા ને બપ્પા અમે ત્રણ જણા જ ખાઈએ, તમે બીજું કોઈ ન ખાય.
બીજું કોઈ ન ખાય. બસ સવારમાં નાસ્તો કરી કરીને કામે જઈએ રહે. તો ફેમિલી હે ને આજ હું વહેલા ઊભો છું કે તે હા તો આજ હે ને બપા સાસ લેવા જાય છે.
બાબા Chai લેવા?
આમ દેવા દો કે
હા, સો પપ્પા Chai લેવા ભેગા હે કાબા?
આ તો પપ્પા આવ્યો નહીં.
કેમ મારા પપ્પા જાય?
કે તો આટો મારો નહીં જાય ને એટલે.
ઠીક, હા, એ સારું છે. હું તે હમણાંથી ઘણા સમયથી ના તળાઈ હતો, તો બે ત્રણ સમયથી આજ પપ્પા જાય છે. અને અવિનાશભાઈ તો હે ને સુઈ ગયા હે હવે, બસ આરામ હવે એને ભાઈને. આગળ વાત તો ફેમિલી અત્યારે ભાઈને સાયકલ માથે રમાડીએ છીએ, ટ્રેનિંગ આપીએ છીએ થોડી થોડી હાલવાની. કા કા જા બાપા, જા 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 બાપા, જા.
હાલ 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 મારો આવ્યો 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 મારો દીકરો આવ્યો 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 આવ્યો.
લે લે, કેમ પણ હવે થોડી થોડું આમ ફાવી ગઈ સાયકલ. અને અહીંયા જો ભરત ભરવાનું કામ શરૂ છે.
હા, બેનનું તો હા,
કોણ ના ભરત? બેનનું છે, એવું છે. અહીંયા અને અહીંયા મારા ગોદી ભાભી એને જાય જો ભરવાનું શરૂ કરી દીધું હતું.
અહીંયા આવી રિવાજ બેહવા હતા તો ભરત હાથમાં આવ્યું.
હા, પોરા ખાવા આવી જાય કોઈ.
પોરો ખાવા આવી, હા ગાયર કરતી હતી.
પછી આમ તું વીર તો ને આવે તા આમ રાવ દે રાવ દે ભાઈ, રાવ દે તો ભાઈ આવે.
હા, ગોદી ભાભી ની ભાઈ ઘેરે એટલું કામ કરતા હોય ને એટલે અહીંયા ઘડીક વાર બેહવા આવે તો અહીંયા ભરત ને એવું આપી દે, એટલે બીજી વાર બેહવાય ન આવે કોની.
તો શું કરવું અમારે?
હવે ચા પાણી ભાઈ દેવું બીજું હું.
યા
હા કાબા, એના હાથના ચા પાણી ભાઈ દેવું.
હા,
કાબા બુ શું કરો?
હા, બેઠા રેડી.
ઠેક,
અમારે શું કામ હોય કોની? હા, અમારે બે આવવાનું કરે પડે.
કાંઈ કામ નહીં. હા, અમારે એક ભાભુ બીજા અમારે લાવે, એ અમારા ભાભુ જ છે. હા, એ તો ભરત ને ભરવાનું ને એવું કામ તો હાલે છે.
એ બાબુ અમારે બાબુ નાખતા નાખતા આવે છે.
હા, એ ભાભુ હે કે અમારે બાંગુ જ નાખતા હોય, ગમે તેવા હે કે બાંગુ જ નાખતા હોય, ધીમું બોલે જ નહીં. ગમે તેવા હે કે કોક જેવો તો માણસ હોય ને તો બી રે બિચારા.
બોલવાનું હોય ને મૂંગા ન રહી હાવ.
હા બોલ, હા એ વાત હાચી, બોલવાનું તો હોય.
આમ તો ઓલો
હવે કાંઠે પૂગી ગયો તો એ આ ઘરે ને લી આ ઘરે તો ફેમિલી હે ને હું ને દર્શન જા ગામમાં કા, હા દૂધ લેવા જા.
દેખી મારી આવી લાગે.
હા, અમારે ગોદી ભાભી ને ચા પીવો તો કે એટલે કા ગોદી ભાભી?
કે મફત ને પાતા સા
હા, યાર બંધાણી હે, યાર બંધાણી
લાડવો પૂરો કર્યો ભરતમાં.
લાડુ.
યા
હા, શું કહો બાબુ?
ભરત ને લાડુ આવ્યો. પાક લેવા ગયા હા એમ.
હા, આ યાર બંધાણી હે કે યાર બંધાણી એને હાટું ચા હાટું દૂધ લેવા, દૂધ લેવા જાય એને હાટું.
એના હાટું લાવ્યા એટલે એના હાટું દૂધ લેવા ગયા એમ ને.
ભાગે આપવાનું ને ભાગે ભાવે આવી નાય.
હા, એમાં હે કે એમાં અમારા ઓલા ડાય બાબા એવા કે તે કે તમે ઘડીક વાર અહીંયા બેહો નહીં તો અમારે સાનું થાય ને એમ એમ કીધું લ્યો કે બાબુને બે હેડા અહીંયા કા ડાય બાબુ? હા હા, એમ તે હાટું બે હેડા અહીંયા પેલા કે ઘડીક વાર બેહો ને તો અમારે કંઈક સાનું થાય એમ. તો જો હવે થોડો ભાગ ને એવું લેવો ને દૂધનો પાઉચ લેતો આવ્યો, તો હવે ચા ને એવું બનાવી નાખી. Rupa હે ને ચા બનાવવા મળી છે, પણ અહીંયા તો નથી, ગાયબ થઈ ગયેલી છે.
અહીંયા છો, અહીંયા
અહીંયા છે, અહીંયા અહીંયા
અહીંયા છે કે અહીંયા છે, અહીંયા કરે તે દેખાતું નહીં હોય. હું સા બનાવું છું, હેર બંધાણી સાની.
કોણ
હું
હેડ બંધાણી સાની ઈ
તે હું જ ને કઈ તમે તો નહીં
આકડામાંથી થોડો કાળો સા કાઢી લે પછી એને પી લે.
જાવ ને,
એ દૂધ વાળાને પીતી નહીં એટલે મોટી હેડ બંધાણી ની.
તમે ના પીતા?
આપણને એમ કે તમારે સા ને પીવો એમ, દૂધનું પાઉચ લેવો ને તો સા બનાવી નાખીએ એમ આપણને એમ કે, પણ પોતે પીવો હોય પોતે
હે પીવો હોય તો તમારે જ તે, પણ આ તો હું બનાવી નાખું તો પછી હું ઘૂંટડો પી લઉં ને.
પોતે પોતે જ પીવો.
પીવો હોય તો તમારે જ, પછી બનાવ તો હું ઘૂંટડો પીવું.
તો જો ગરમા ગરમ મસ્ત મસ્ત કાળી ચા પાકી ગઈ છે અને હવે એ થોડીક પી લે છે, પછી અમે હાટું દૂધવાળી બનાવી નાખી.
ચા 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 એ બસ ભાગે
પેલા અહીંયા દેવા નતો, આ યાર્ડ બંધાણી છે મોટા અહીંયા
તે હંધાઈ દેવું લે
એમ જો.
એમાં ડાય બાપુ છે ને પેલા દેવો પડી મોટા હે.
તો એ મોટા કેવા હંધાઈ
હા, એ ભાભુન બાને બાને ચા મેળો ગોતી ભાભીને, એટલે આપણે તો પેલા દેવો પડે ને, સાચી વાત છે. તો બધા હવે ચા પીવા મીડા છે. અહીંયા બાબુને આપી દીધો છે, આવડા તો ભાગ ખાય છે, આ ભાઈ ભાગ ખાય છે કા. હા, અને હવે હે ને અમે હવે ચા પી લઈએ. તો લઈને વી આવ્યા.
લ્યો
હા લાવો,
દેખાય કે પાછું
બસ બસ બસ.
જેટલું કઈ ને તો કે બસ.
આમ તો રબેકી ભરાઈ ગઈ. થગે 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 થગે. અને આને છે ને અમારે નાના છોકરાનો જ ભાગ ખાવાનો જો આજ પાછી તો ખાવા મળી તો નાના છોકરા હાટું લાવ્યો હો.
આવું ના છોકરા ખાય ન ખાય નો.
હા, બધું ખાય, બધું ખાય. ખાય કે બા? બા બાએ ખાવા મીઠા, શું કેવું?
ખાય જ ને. તો પણ આવું ન ખાવા જેવું હોય નાખું ભાઈ, આ ખોરું હોય.
હા હા, એવું ન ખવડાવે, એ વાત સાચી. નાના છોકરા હાટું ભાગ લાગી, આને તો પેલા ખાવાનું અમારે.
હા તો તમે લાવો હું ગમે.
હા હા, લાવો હું લાવ. આને હાટું લાવો, આને હાટું, આને હાટું તો ભૂંગળું ખાઈ દો.
હાલે પવાલ
હા, સેવ પૌવા ને એવું બધું હમણાં હે ને ધીમે ધીમે થોડું થોડું ખવડાવીએ બધું, ગાંઠિયા ને એવું બધું. તમે બાકી રહી ગયા?
હેમાં
હા, ભાગ ખાવામાં બાકી હતા.
ભાગ ખાવા બાકી હતા ને તો ભાગ ખાવા ન આવો તો તમે લાવ્યા હતી.
હા, સારું છે, લ્યો તી.
હા યા
હા, એક કાકડે ચા પીને જા, હવે એક કાંઈ ભાગ ખાવા આવી જા.
હા તે સાયે પી ને ભાગે ખાઈ
હા, સાહિત્ય ના પાછો અંબાઈ આવ્યા હો પાછા. એ ના અમારે હે કાંઈ ઘરે એક જગ્યાએ ચા બન્યો ને તમારે બધી જગ્યાએ ફરી જાય એમ હોય અમારે બધે. તે હવે ચા પીને ભાગ ખાવા આવી આવ્યા. હવે ધરાણા નતા જી ચા પીને.
પી વાહ ઉડે એટલે મફત મળતો એટલે બધે પોકી દેવાય.
હા, એમાંથી હે ને છોકરાના ભાગ હોય કે છોકરા હાટુ આપણે લાવેલા હોય કે તો છોકરાને માવું ને બાબુ ને મોટા બા ને એ બધા ઉપાડી દે.
આવું ખાઈ દેવાનું હોય આવું.
હા, ખબર છે એવું છોકરા ખાવાના નહીં એટલે એવું ખાઈ દેવાનું.
આવું કઈ તીખું છોકરા ખાઈ ન કે એટલે મોટા ખાઈ દે.
હા હા, એ વાત સાચી. આ બધું આમ આમ હે ભાઈ બધું. તો ફેમિલી હવે જો સાની હતી માથાકૂટ હતી ગઈ હતી, હવે પૂરી થઈ ગઈ છે અને હવે Rupa બનાવી છે, બનાવે છે રોટલા.
રોટલા રોટલા બનાવો રોટલા. હા બપોર થઈ રહ્યા આગળ હંધાઈ ખાવા આવશે તો રોટલા બનાવી શું ખાહે?
હા હા, એ વાત તો સાચી છે તારી.
તો હું બનાવી નાખું રોટલા, ઘરે કે બનાવી નાખું.
હા હા, એનું હવે છે ને દરરોજનું કામ હોય રોટલા ને એવું બનાવવાનું, કારણ કે ઘરે અમારે રહેવાનું હોય કે સવારમાં ખાલી એક બે જ બનાવે સવારમાં ખાવા પૂરતી, અને પછી 10-11 વાગ્યા હે ને બનાવી નાખે, 11, 11:30 થાય ને એટલે બપોરના, એટલે બધે કારખાનેથી ઘરે આવે કે તો બધે ગરમા ગરમ મસ્ત મસ્ત જમવાનું જમી લે એમ.
બે તો બનાવવાનું હોય, બે રોટલા બનાવવાનું હોય.
એટલા માટે એ અત્યારે રોટલા દરરોજ બનાવે.
એ હવામાં બે રોટલા બનાવવાનું હોય ને રોટલી બનાવવાની હોય ને અત્યારમાં છે 4 રોટલા બનાવવાનું હોય.
હા, ઠીક, એવું છે એમને. હા, તો જો હવે મારે કેમ કઈ કામ હે?
હા, ને હવે તમારે શું કામ છે? હા તો હા, કામ છે, તમે નાઈ આવો તો પછી રોટલા કરીને લુગડા ધોઈ આવો.
વાહ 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 વાહ. તો ફેમિલી, મેં આગળ ઘડિયાળમાં જોયું ને તેવા મને ખબર પડી હતી તો 11 જ વાગ્યા છે અને ખાવાની તો હજી વાર લાગશે, 12 12:30 એવા ખાવાનું થશે. તો હે ને હું પહેલાં નાહી આવું. તો ફેમિલી, આપણે મસ્ત મજાના નાહીને એવા છીએ. આને નાહ્યું નહીં કે નાહી નાખો?
નાઈ નાખ્યો તાર પેલા કે.
હે, નાહી નાખો?
હા કે.
હા, અને જો અહીં રોટલા બની ગયા છે અને હવે ખાવાનું છે.
બાપા એમ કે.
ખાવું છે?
તો ખાવું તો હોય જ તે ને,
હું કાલ ખાવું નહીં હોય એમ.
એ બાપા એમ.
ખાવું નહીં હોય વાતો કરે તે કાં જગું?
એ બાપા એમ કે, બાપા કે કીધું.
હે બાબા બાપા કહેતા શીખી ગયો.
હા, બાપા કે તો.
હેટ કે આવે ને હેટ કે હેટ.
જો કે બાપા, જો કે બાપા.
હા, બાપા બાપા કે હવે બાપા બાપા કે મારા હાથ પકડી ગયેલો મૂકતો ને.
તો
તારે બ્લોગ બનાવો તારે? હે હા.
હા, એમ કે.
તો હવે બસ થોડીક વાર રહીને પછી ખાઈ લેવું. આવો છો ને આવો.
આલે તમારી ઘોડી.
શું કહેવાય આગળ?
મને ના આવડે.
શું કીધું?
ઘોડી, તમારો ઘોડો.
ઘોડી લઈને આને સ્ટેન્ડ કહેવાય.
એ નામ ન આવડે તે ઘોડી કીધી.
ઘોડી કીધી.
એવું વધારે આવડે.
હા, એવું બધું આવડે.
જેવા મારા હોય કે એવું પછી બોલે.
તમે ઘોડા છો ને એટલે કીધું ઘોડા.
તો આ સ્પેશિયલ કે આપણે મગાવ્યું ના તારે ભૂલી ગયું કે તમે કીધું લેતા આવજો, તો લેતા આવ્યા છે. હવે તો ફેમિલી જો બોર થઈ ગયા છે, સોનીની વી ગયા છે કામે અને આપણે બેસી જશે જમવા. અત્યારે વારો આવ્યો છે, 2 વાગી ગયા ત્યારે. કેરી છે, પછી મસ્ત મસ્ત વડીનું શાક છે, આથણા છે અને Rupa સાસ લેવા ગયેલી છે. હાલો બધા જમવા. તો ફેમિલી, મસ્ત મજાનું જમીને આવ્યો છું અને મારે અત્યારે જવું છે બહાર, થોડુંક કામ છે એટલા માટે, અને આવતા થોડુંક મોડું થઈ જશે. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. લાઈક કરજો.